નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી મિત્રો પ્રેમ વિશે આપને ત્યાં બે વાક્યો અત્યંત પ્રચલિત છે પ્રેમમાં પડવું અને જોકે મને પ્રેમ થયો ત્યાર પછી આ વાક્યોમાં મને થોડું કરેક્શન કરવાનું થાય છે પહેલા વાક્ય માટે એમ કહી શકાય કે માણસ પ્રેમમાં હોય ત્યારે એ પ્રેમમાં પડતું પડતો નથી

અને રમણ તામિલનાડુ થી ત્યાં આવેલો જોકે નોકરી અને ઉંમરની બાબતે હું એના કરતા બે વર્ષ આગળ કહેવાઉં ઓફિસ માં એ જુનિયર તરીકે આવેલો અને મારે ભાગે એને ટ્રેનિંગ આપવાનું આવેલું એની નોકરી શરૂ થયેલી ત્યારે શરૂઆતના સમયમાં તો અમારી વચ્ચે અને રમનજી ચાલેલું ટ્રેનિંગના ભાગરૂપે લગભગ એક મહિનો અમે સાથે રહેલા એ દરમિયાન એકાદ અઠવાડિયાની ફોર્માલિટીઝ પછી અમે સાથે કોફી પીતા થયા અને અમારો ટેમ્પો મેચ થતા અમારી વચ્ચે દોસ્તી જેવું શરૂ થયું અમારી વાતચીતમાં અમને ખ્યાલ આવતો ગયો કે અમારા મોટા ભાગના રસના વિષયો એક સરખા છે અમને બંનેને દક્ષિણની મસાલા ફિલ્મ જોવાની બહુ ગમે અમને બંનેને હાર્ડકોર લિટરેચર નહીં પચે પરંતુ અમને ચેતન ભગત કે રવિન્દર સિંહ જેવા લેખકોની નવલકથાઓ વાંચવાનું ખૂબ ગમે અમને બંનેને બડવાઈઝર બિયર ફાવે તો રજાના દિવસે બપોરે એક વાગ્યા સુધી અમને ઊંઘવા જોઈએ આ બધી સામ્યતાઓને કારણે અમે એકબીજાની વધુ નજીક આવ્યા અને રમણની ટ્રેનિંગ શરૂ થઈ એના એકાદ મહિનાના ગાળામાં અમે સાંજે ઓફિસેથી છૂટીને સાથે રખડતા પણ થઈ ગયા જો કે અમારી વચ્ચે વિષમતાઓ પણ ઘણી છે અમારી ત્વચાના રંગો જુદા છે હું ઘણી ફેર છું તો એ ઘણો શ્યામ છે હું થોડી લાંબી છું તો એ થોડો ઠીંગણો છે મને તીખું ભાવે છે તો એને તીખું જરાય નથી ભાવતું હું આશિક છું તો એને સ્વાભાવિક જ સોફ્ટ કોર્નર છે પણ અમે અમારી વિષમતાઓ એન્જોય કરીએ છીએ ઓફિસ થી જ્યારે અમે બેંગલુરુના જેપી નગર માં લટાર મારીએ ત્યારે એ ક્યારેક પાણીપુરી ટ્રાય કરી લે છે

ऑफिस टाइम में हमें सीनियर जूनियर होइए तो ये सिवाय ना समय में हमें एक भी जाना मित्रों तरीके साथे रहिए अहिं एक स्पष्टता करी लोगों के एक वर्ष सूदी आमने आम चालू तो ये हमने बनने ने ये बात नहीं गंद नहोती आवी के અમારી વચ્ચે જે બોન્ડિંગ અથવા અટેચમેન્ટ છે એને પ્રેમ લવ ઈશ્ક કે કહેવાય છે અમને તો એમ જ કે આ તો દોસ્તી જ છે વળી પ્રેમ પ્રેમ કની આપણને થોડું થાય અમે તો બસ એકબીજાની સાથે રહેતા ફરતા ફરતા ખાતા પીતા અને અજાણ્યા શહેરમાં મજેથી રહેતા

પરંતુ ઉત્તરાયણ પતિ કે તરત મને બેચેની થવા માંડી હું મારા ઘરે મારા મમ્મી પપ્પાની સાથે હતી છતાં મને રહી રહીને બેંગલુરુ સાંભળી રહ્યું હતું અહીં કશું ગમતું ન હતું મને સતત રમણને મેસેજ કરવાનું કે એની સાથે વાત કરવાનું મન થતું હતું ઓફિસ ટાઈમ હું એને વોટ્સએપ પર મેસેજ કરું મને તે એનો ટીટીવાયએલ માં જવાબ વાળે તો એનો જવાબ વાંચીને મને એના પર બહુ ગુસ્સો ચડે જો કે સામેની તરફ સાંજ પડે ઓફિસ માંથી છૂટે એટલે રમણ પણ સૌથી પહેલા મને મેસેજ કરે અથવા સાંજે અમે જામ કોફી પીતા એ કાફે એક ફોટોગ્રાફ મોકલે જેમાં એની સામેની ખુરશી ખાલી હોય અને એ બેકઅપ કોફી લઈને બેઠો હોય પછી તો લગભગ અડધી રાત સુધી અમે ચેક કરીએ અને બને એકલો સમય સાથે વિતાવવાનો પ્રયત્ન કરીએ એ ગાળામાં અમને એ બાબત સમજાઈ ગયેલી કે અમને બંનેને એકબીજાની આદત પડી ગઈ છે અને અમે બંને એકબીજાના પ્રેમમાં માંડ્યા છીએ બેંગલુરુ પહોંચતા જ જ અમે એકબીજાને ભેટી પડ્યા અને તરત એ વાતનો સ્વીકાર કર્યો કે હા એકબીજાની ગેરહાજરીમાં અમને જે બેચેની વર્તાતી હતી એ બેચેની બીજું કંઈ નહીં પણ પ્રેમ છે આ સ્વીકાર બાદ અમે બંને એકબીજાની વધુ નજીક આવ્યા અને અમને એવું લાગ્યું કે હવે અમે બે નહીં પરંતુ અમે એક જ છીએ પછી તો થોડા જ સમયમાં અમે નક્કી કર્યું કે હવે જુદા નહીં પરંતુ અમારે સાથે રહેવું છે અમને બંનેને લગ્ન કરવામાં બહુ રસ ન હતો કારણ કે અમને એકબીજાને વચનો આપવામાં રસ ન હતો એનો મતલબ એ પણ નહીં થાય કે અમને એકબીજાની કિંમત નથી

જાતને આપ્યું છે કે સામેની વ્યક્તિને એના ગુણ અવગુણ સાથે સ્વીકારી લેવી એને એની મરજીથી એની શરતે જીવવા દેવી અને કોઈ પણ સ્વાર્થ વિના એ વ્યક્તિને ભરપૂર ચાહવી બસ આવી જ કની છે અમારી લવ સ્ટોરી અમારી વચ્ચે માત્ર માત્ર પ્રેમ જ છે બીજું કમી જ નહીં આવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો